Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી મમરી અને સેવ. આને બનાવીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સાબુદાણા વગર પણ આ ચોખાની મમરી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે અને ખાતા ભેગી મોઢામાં રવો રવો થઈ જાય છે. તો જો તમને મારી રેસીપી ગમે તો લાઈક અને વધારે ને વધારે શેર કરો અને જો તમે નવા હોય અને મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચોખાના લોટની મમરી બનાવવા માટે મેઝરમેન્ટ ખાસ જરૂરી છે. તો મેં એક બોલમાં ચોખાનો લોટ લીધેલ છે. હવે આ જ બોલમાં આપણે તેના જેટલું ડબલ પાણી લેશું. તો એના માટે આપણે આ લોટને બીજા બોલમાં ટ્રાન્સફર કરી દેશું અને તો હવે આ બોલમાં આપણે પાણી લેશું. તો આ વાટકાના માપથી આપણે બે વખત પાણી લઈ અને તેને ગેસ ઉપર બોઇલ કરશું. તો આ રીતે તમારે તો આ મેઝરમેન્ટથી આપણે ડબલ વખત વાટકાને પાણીથી ભરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક જાડા તપેલામાં આપણે આ પાણીને એડ કરશું. તો પરફેક્ટ પાણીના મેઝરમેન્ટથી આપણે આ વાટકાથી બે વાર પાણી લેશું અને તેને થોડુંક ગરમ થવા દેશું. તો હવે છીબાની મદદથી તેને ઢાંકી દેશું અને 2 મિનિટ માટે તેને બોઇલ થવા દેશું. તો બીજી બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને જીરુંને સારી રીતે શેકી લેશું. તો મેં અહીંયા મુઠ્ઠી જેટલું જીરું લીધેલ છે, તેને આપણે સારી રીતે શેકી લેશું. તો જીરું હવે આપણું શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી હવે ખાયણીની મદદથી તેને ગરમા ગરમ ખાંડીશું. તો ગરમા ગરમ જીરુંને ખાંડશું તો તે ઝડપથી ખંડાઈ પણ જાય છે. તો હવે જીરું આપણું ખંડાઈ ગયું છે અને સરસ પાવડર ફોર્મ રેડી છે. અને આપણે એક વાટકીમાં કાઢી લેશું. તો બીજી બાજુ આપણે છીબાને ખોલી અને ચેક કરશું. તો તમે જોઈ શકો છો કે પાણી થોડુંક ગરમ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કરશું અને અડધી ચમચી પાપડીયો ખારો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ફરીથી છીબાને ઢાંકી દેશું અને 2 મિનિટ માટે પાણીને ઉકળવા દેશું. તો 2 મિનિટ પછી ફરીથી આપણે છીબું ખોલી અને ચેક કરશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે છીબાને ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું મીઠું અને જે આપણે પાપડીયો ખારો નાખેલો હતો તેના કારણે પાણી છે એ થોડુંક વ્હાઈટ કલરનું દેખાય છે. હવે આપણે તેમાં આપણે જે જીરુંનો પાવડર રેડી કર્યો હતો તે 1.5 ચમચી નાખી અને ફરીથી છીબાથી ઢાંકી અને તેને સારી રીતે પાણીને ખદખદવા દેશું. તો 3થી 4 મિનિટ આ રીતે છીબું ઢાંકી અને પાણીને ઉકળવા દેશું. તો 3-4 મિનિટ પછી તમે છીબાને ખોલશો તો પાણી એકદમ ખદખદવા માંડ્યું હશે. તો તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે ચોખાના લોટને તેમાં એડ કરશું. તો પાસે તમારે વેલણ રાખવાનું અને ચોખાનો લોટ તેમાં એડ કરતાં તેને જો આ રીતે વેલણની મદદથી હલાવતું જવાનું. આપણે જ્યારે લોટ એડ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમને ધીરી રાખવાની. તો આ રીતે વેલણની મદદથી તમે સતત હલાવવાનું, જેથી કરીને આપણા ખીચામાં ગઠ્ઠા ન પડે. તો તમે ખીચું જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને છીબાથી ઢાંકી અને તેને એકાદ મિનિટ માટે આ રીતે રેસ્ટ આપવાનો. આપણું ખીચું રેડી થઈ ગયું છે મમરી અને સેવ બનાવવા માટે. તો આ રીતે એક પાટલો લઈ તેના ઉપર આપણે કોઈપણ કોથળી અથવા તો બટર પેપર આવે છે તે લઈ અને આપણા હાથને તેલવાળા કરી આ ખીચા ઉપર લગાડવાનું. અને ખીચું સખત ગરમ હોય છે, તો તેને મસળવા માટે આ પોલિથીનનો આપણે ઉપયોગ કરશું. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, તો આપણી મમરી અને સેવ છે એ એકદમ પરફેક્ટ બનશે. તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરવાની નથી. જ્યારે પણ તમે સેવ કે મમરી બનાવો અથવા તો આ જ ખીચામાંથી પાપડ પણ બની શકે છે, તો પાપડ બનાવવા સમયે પણ તમે આ જ પ્રોસેસ ખાસ કરવાની. તો આ રીતે તેને મસળતા મસળતા આપણે તેને રેડી કરી લેશું. તો બસ, આપણું ખીચું સારું એવું મસરાઈ ગયું છે. તો આ પ્રકારનું આપણે જે સંચો આવે છે તેમાં તેલ લગાડી અને મસરેલા ખીચાને તેમાં ભરી લેશું. તો અહીંયા આપણે બે જારીનો ઉપયોગ કરીશું. તો મેં બંને જારી તમને બતાડેલ છે. તો અત્યારે આપણે મમરી પાડશું. તો મેં મમરીની લીટીવાળી જે જારી આવે છે તેનો ઉપયોગ કરેલ છે. તો બસ, ખીચું આ રીતે તેમાં આપણે ભરી દેવાનું અને તેને ફિટ કરી લેશું. હવે આને આપણે કોટનના કપડા ઉપર આ રીતે સંચાને હલાવતા હલાવતા, તમે સાડી, ચાદર ગમે તે વસ્તુનો આમાં ઉપયોગ કરી શકો છો. તો બસ, આ રીતે સંચાના મદદથી આપણે બધી મમરીને પાડી લેશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણી મમરી છે એ પરે છે. તો બસ, ટેરેસ ઉપર તડકો જ્યાં આવતો હોય ત્યાં આપણે આ મમરીને સૂકવવાની હોય છે. તો ટેરેસ ઉપર આ રીતે મમરી પાડી અને લગભગ 5 કલાક સુધી તડકામાં આ મમરીને સુકાવા દેવાની, તો તે 5 કલાકમાં રેડી થઈ જાય છે. તો આ મમરી હંમેશા ઉનાળામાં તમે બનાવો તો ખૂબ સારી બને છે.
તો એકદમ પરફેક્ટ આપણી મમરી તૈયાર છે. હવે હું તમને સેવ પાડીને બતાડું. તો આ રીતે સંચો હલાવતા હલાવતા સેવ પાડવાની. તો સેવ માટે ઝીણા કાણાવાળી આવે છે જારી, તેનો ઉપયોગ કરવાનો. તો તમે એ જ ખીચામાંથી આ રીતે સેવ પણ બનાવી શકો છો અને મમરી પણ બનાવી શકો છો અને એ જ ખીચામાંથી આપણે પાપડ પણ બનાવી શકીએ છીએ. તો ખૂબ જ ઇઝી છે અને વરસ દિવસ માટે સ્ટોર કરી શકાય છે. તો જ્યારે મમરી સુકાઈ જાય છે ત્યારે તેને આ રીતે તેલમાં તળવાની હોય છે. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા વગર પણ મમરી ખૂબ જ સરસ આપણી તૈયાર થઈ છે. તો બસ જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે આ રીતે તેને તળીને તમે ખાઈ શકો છો. સાબુદાણા વગર પણ તે ફૂલીને દડા જેવી થાય છે. તો બસ આ જ પ્રોસેસથી તમે મમરી અને સેવ રેડી કરી શકો છો અને પાપડ બનાવવા માટે પણ આ જ માપ હોય છે. તો રેડી છે આપણી સેવ અને મમરી. હું તમને તેને તોડીને તેનો અવાજ પણ સંભળાવું. તો જોઈ શકો છો ને, ખૂબ જ એકદમ પરફેક્ટ સેવ અને મમરી આપણી રેડી થઈ છે. તો બસ આ જ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.